સજીવ ખેતી નવા યુગના દ્વાર ખોલે છે. ખેડૂતને જ્ઞાન વિજ્ઞાનની ક્ષિતિજથી સાચી સમૃદ્ધિનો રાહ ચીંધે છે. સજીવોના સંગાથે અહિંસક ખેતી અપનાવી ધરતીની માટી જીવંત બનાવવા માટે સજીવ ખેતી અપનાવીએ. ખેડૂતને આબાદી તરફ વાળી અને આપઘાત કરતા અટકાવીએ.
સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવના સંગાથની ખેતી, પ્રાચીન પરંપરાની ખેતી, નવ અભિગમ સહ સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી. જીવન શૈલી સજીવ ખેતી, સાચી સુખમય સજીવ ખેતી, કુદરત સંગે તાલની ખેતી, વૃક્ષ છોડના વાલની ખેતી. વ્યવસાયમાં ઉત્તમ ખેતી, સજીવ છે સર્વોત્તમ ખેતી, ગૌરક્ષા સંવર્ધન ખેતી, જીવન મૂલ્ય સંજીવન ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી. સજીવના સંગાથની ખેતી, પ્રાચીન પરંપરાની ખેતી, નવ અભિગમ સહ સજીવ ખેતી, સજીવ ખેતી, સજીવ ખેતી. જળ સંગ્રહને જાળવે ખેતી, ટપકથી બચત કરાવે ખેતી, જાગૃત ખેડૂતજનની ખેતી, જીવોના જતનની ખેતી.
ખોલીને એવી થઈ જતી હોય, સફેદ સફેદ ડાઘાને એવા થઈ જતા હોય ને, તેના માટે છે. પછી આ હલ્દી સાબુ છે અને આ લીમડાના ઠંડક માટેના સાબુ. પછી આ દૂધવાળા સાબુ છે અને આ કેસર બોટી નાના બાળકો માટે નવડાવવા માટે, એના માટે કામ આવે છે આ સાબુ. હવે અમે આ ગૌશાળાથી ગાયના દૂધથી જ નહીં પણ એના ગોબર અને ગૌમૂત્રથી પણ અમે એનો પ્રયોગ કરીએ છીએ છંટકાવ માટે. એ તમે જીવામૃતને એવું બનાવતા હોય ને, જીવામૃતને એવું તમે ખેતીમાં વાપરો જ છો.
હેલો, એમ કાન પરને વાત કરતા હોય ને એનાથી જે રેડિયેશન પકડે ને તેનાથી આ ગોબરની ચીપ બનાવવામાં આવેલી છે. એનાથી એકદમ ઝીરો રેડિયેશન થઈ જાય છે, જે આપણને આપણા શરીરને રેડિયેશન નહીં લાગવા દે. એને છે ને આવી રીતના લગાવવાનું મોબાઈલની પાસે, એટલે એના હાનિકારક તત્વો ને તે આપણા શરીરમાં નહીં લાગે. આ ગોબરમાંથી બનાવવામાં આવે છે. હવે અમારે ત્યાં 28 જેવી ગીર ગાયો છે, એકદમ દેશી દેશી ગીર ગાયો છે. ને તમે રાખો છો કોઈ દેશી ગાયો? છે કોઈને ત્યાં?
નથી નથી.
નથી. કોઈને ત્યાં પણ નથી દેશી ગાય?
એના પર છે સાહેબ ભાઈ.
HF જેવી ગીર છે.
ના, ગીર છે ને.
તેનું તમે ગોબર ને ગૌમૂત્ર ભેગું કરો,
ભેગો કરીને
કરો તે ક્યાં નાખો તમે? ખેતરમાં નાખો?
કુંડામાં ભેગો કરીને થોડા દાડા રાખી, અઠવાડિયા પછી માલમાં નાખી, હેડી બનાવેલી છે તેમાં.
એટલે તમે જીવામૃત ને બનાવો તેમાં નાખો?
હા, તેમાં નાખી દઈએ.
તેમાં નાખો છો. તે સારામાં સારું છે, તે આપણને ખેતીને બી ફળદ્રુપ બનાવે અને આપણા પાકને બી સારી રીતના, એમ કહેવાય, સારા પાક રીતે આપણને મળી જાય. એમ બી આપણે ખાતરને એવું લાગતા જ હોઈએ, એના જગ્યાએ ગોબર અને ગૌમૂત્ર નાખવાનું. તમે દેશી ગાયનું 10 કિલો છાણ, 10 લીટર ગૌમૂત્ર, 1 કિલો કોઈ પણ કઠોળનો લોટ અને વડ કે પીપળા નીચેની માટી, એ તમે ભેગું કરો. 200 લીટરના બેરલમાં તમે રાખો. એને તમે અઠવાડિયું સુધી, 7 દિવસ સુધી એમ ચડાવતા રહેવાનું ને 7 દિવસ સુધી રાખવાનું એક બેરલમાં. પછી એને તમારી ખેતીમાં વેવડાવો. કપિલા કહેવાય. એમાંથી સોણસ ક્ષાર નીકળે એમ કે એના દૂધમાંથી સોણસ ક્ષાર મળે આપણને, એનું દૂધ પીવાથી. પછી પેલી કાળી છે ને કાળી, તે શ્યામ કપિલા, એ શ્યામ કપિલા, એનું દૂધ સૌથી બેસ્ટ પીવા માટે.
હા, એવું છે.
હા. પછી અમારે નંદી ગાયો હોય તો નંદી જોઈએ.
હા વળી.
આ અમારે નંદી, આ પણ નંદી. આ ગોપાલભાઈ સુતરિયા એમ કે ને અમદાવાદ, ત્યાંના આ નંદી છે.
હા, એવું છે.
હજુ આ 1.5 વર્ષનો છે, 1.5 વર્ષનો નંદી.
હે, પેલા નહીં.
આ 4 વર્ષનો.
બરાબર.
પણ એની હાઈટ ને બોડી, ગાયો નબળી હોય તો કઈ નહીં, પણ એનો નંદી મજબૂત હોવો જોઈએ એવું.
ના, બરાબર.
ત્યારે એમાં બધા ગુણ વાછરડામાં ઓટોમેટિક આવી જાય એમ.
ના ના, બરાબર.
એવી રસીને મુકાવાની આવે જ નહીં. વિજ્ઞાનના પૈસા બી બચી જાય નંદી રાખો તો ધ્યાન સર.
નવ
ગાયો હોય ને એટલે નંદી તો રાખવો જ પડે તમારે.
નવડાવના કે?
પેલી ગાય તે પાછી હે આજ રાખવું પડે કે?
તે નહીં ચાલે. દેશી ગાય જ રાખવા પડે તમારે. તે તો લાથા એવી મૂકી દે તો પછી.
ના ના, બરોબર.
એની લાત મૂકે, આ મૂકે, પણ પેલી નહીં મૂકે.
તે હો મૂકે.
નહીં મૂકે છે ને બરાબર.
પણ બીજા જાય તો?
જો કોઈ નહીં, કોઈ બીજાને પકડે ને કોઈ નહીં કરે.
તો સારું કહેવાય, તો તો બહુ સારું કહેવાય.